હલો ફેમિલી, તો આજે આપણે આવી ગયા છીએ દરિયામાં અને ઝાડ બાંધેલા છે. તો આપણે જોવાનું છે કેટલું શાક આવે કેટલું નહીં, તો વિડીયોમાં બન્યા રહો. તો ફેમિલી, અહીંયા છે ને આપણે દરિયામાં આવી ગયા છીએ અને અહીંયા ઝાડના આપણે કોઈ દેખાય છે, એમને બાંધેલા છે, ઠેઠ આમને આમ બે ગયેલા છે. તો હવે આપણે જોઈએ અને શું આવે છે શું નહીં, ઝાડ જોઈ લઈએ પહેલાં આપણે. તો આપણે આવી ગયા છીએ નજીક ખાવ ઝાડની અને અહીંથી આ ઝાડ આપણે દેખાય, તો આપણે જોવાના છે હવે. મિત્રો, આપણે શરૂ કર્યું છે અને જો અહીંયા દેખાય છે કસલો, તો ઓસાયો થોડોક પડે છે એટલે દેખાતો નથી, ઝાડમાં છે. તો આપણે એને કાઢવાનું છે. ચાલો આપણે પહેલાં કાઢી લઈએ એને. આ છે કસલો, તો આપણે કાઢી લીધો છે અને દોરામાં આવી ગયા છે. હાલો તો આને નાખી દીધી થેલીમાં હવે. જોઈ શકો છો કેમેરો લઈ શકો. તો આને ઝીંગો કહેવામાં આવે છે. તાકાત વાળાને એકદમ ફર્સ્ટ ક્લાસ ઝીંગો છે. તો આને નાખી દઈએ હવે આપણે થેલીમાં. તો આપણે આ વીસું કાઢ્યું છે અને ફર્સ્ટ ક્લાસ છે, તાજું એકદમ. તો હવે આને કાઢી લઈએ અને એવું કરી નાખીએ આપણે. તો મિત્રો, પાછા સામને આવી ગયા છે અને કાઢવાનું શરૂ કરી દીધું છે આપણે. પોપટ વટી ગયા છે પણ આઠ વાગે અઘરા પડે એવું. આવા કંઈક છે વિષય. આ મિત્રો, આ સમનું કાઢ્યું છે પાછું. આવી રીતનું કંઈક હોય છે. કેદુના માછલા આવતા નતા, આજ દેખાણા છે તો એક એક કાંઠે આવે છે. તો આપણે આજ આવી ગયું શાક બધું. તો હવે આને નાખી દેવાનું છે થેલીમાં અને આ નીકળી ગયું છે. પાછું એક આવી ગયું છે. ત્રણ ચાર સ્વીચ આવી ગયા છે ને આ છે સમનું ફર્સ્ટ ક્લાસ. તો હવે નાખી દઈએ થેલીમાં આપણે એને.
ફરી વખત આવી ગયું છે પાછું સમનું આપણે. હવે આ બધા આપણે ભેગા કરવાના છે ને પછી છેલ્લે છે ને તમને એક હારે દેખાડવાના છે કે આ કેટલા બધા આવ્યા એ બધા આપણે. અત્યારે આપણે કાઢી કાઢીને થેલીમાં નાખતા જઈએ છીએ. અને હવે આને કાઢી લઈએ, થોડીક વાર લાગે આમાં હલવાઈ ગયેલું હમાય હોય એટલે આવી રીતે કંઈક કાઢવું પડે. કચરો પણ આવો આવી દે ભાઈ. હા, મને હા જો હાલ આવ્યો છે, જો દેખાય એક બે ને ત્રણ લાઈનમાં જોઈ લ્યો, કેમેરા દેખાય છે ઠેઠ લગી દેખાય બધા આગળ જઈને. આ એક આગળ જતા બે, અહીંયા આગળ ત્રણ, અહીંયા આગળ ચાર. આપણે આમથી આગળ જતા હતા અહીંયા પહોંચી ગયા અને આપણે ઘણા બધા આજ તો ઓલા આવી ગયા છે. આવી રીતે કાઢીએ છીએ અને ઠેઠ પગે પછી કેટલું શાક થાય એવું પછી ખબર પડે. આપણે અત્યારે તો આ કાઢી લીધું છે અને આમ આગળ છે માટલા, તો આપણે થેલી નાખી દઈએ અહીંયા. અને હજી કાઢવાનું છે અહીંયા દેખાય. તો આવા કંઈક તમને આવી ગયા પાછા. કાઢવામાં વાર લાગે થોડીક, આખા ઓલા હોય એટલે એવું થાય. આ નીકળી ગયું છે ને જીવતે જીવતો હે તાજા તાજા એકદમ ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો આ આખું ઝાડ પૂરું થઈ ગયું છે અને આમ ઠેઠ કેટલી લે કેમેરામાં દેખાડવાનું છે આપણે કે આપણે કેટલેથી જોતા જોતા આવ્યા છે. આગળ ત્રણ લાઈન દેખાય છે, કેમેરા ફેરીને દેખાડવાનું છે. તમે લગી ઝાડ દેખાય ઠેઠ ઓલા ભાઈ પહોંચી ગયા. છે એ ઝાડ હજી બાકી છે જોવાનું આપણે. અને આ તાકાત વાળું સમૂહ છે, આવી ગયું છે.
તો આમાં આવ્યું છે એક ઝાડ છે બાંધેલું એમાં, પણ નાની એવું બચ્ચું આવ્યું હાવ. ઓ બાપા, તને ખૂટતા. તો આપણે આ કાઢી લીધું છે, પણ હાવ નાની એવું છે. હવે નાખી દઈએ તરીમાં જોવા મળી આગળ ઝાડ ઘણું બાકી છે. લીંગું છે, લીંગા પેલા લીંગું જ હોય, લીંગું જ હોય તો પીછલી તો વહી ગઈ. આ શેળવાનું ખાવા આવી છે નાની એવું, એટલે એવો છે શેળવો. આ કંઈક નવીન માછલું કહેવાય શેળવો, એક એક નંબર શેળવો. અને નાખી દઈએ આપણે. આવી ગયું છે નાને એવું, એને કાઢી દઈએ. તો આવા કંઈક સમના નીકળી ગયા છે આજ ઘણા બધા આપણે. પૂરું થઈ ગયું છે અહીંયા, પૂરું થઈ ગયા છે. તો મિત્રો અહીંયા ઘરે આવી ગયા અને આપણે તો આ ઝાડમાંથી કાઢ્યા, યા વીસ્યા નીકળ્યા છે અને સમના કે અમે જુઓ આવા કંઈક છે. અને આને તો બધા જાણતા હશે, આ એક નંબર કહેવામાં આવે ઝીંગો દરિયાનો ટીટન, તો કાંઈ ઘટે નહીં એવો છે. અને આ છે ક્રિસ્ટલી, જો આ ક્રિસ્ટલી આવી ગઈ છે એકદમ ફર્સ્ટ ક્લાસ. જો આવું બધું શાક આવ્યું છે આપણા ઝાડની અંદર. તો ફેમિલી હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરી દેવો છે, કેમ કે હવે વિડીયો થઈ જાય લાંબો અને આ શાક લઈને આપણે ઘરે તો આવી ગયા, બધું તમને દેખાડી દીધું છે. તો હવે મળશું પાછા આવતા વિડીયોમાં.